તો આજ હું ના પાડતો હતો કે કિશનજી આજ મગફળી ઘટાવી નહીં, મોન્યા નહીં. અને આજ છે કાળી ચૌદેશ. હવે મારું બધું શું કરું? કિશનજી આવે ને એટલી કડા હોય ઊંઘું કરો, પછી હીરા જોઈ એટલે મોડા કમલેશજીને હાથ દઉં, મારો ભાઈબંધ મારા જીગરીન, કે હેડ બેઠેલી પાવું અડ્ડે જઈ. અને પછી બે જણા હોય કમ્પ્લીટ થઈ અને હોય ઊંઘશે ભરા અને વર રાખશે અને પછી લાગશે ને મને બીક. લડો તો વાત તો હોય ઊંઘવા જોરા.
નરેશભાઈ,
હા.
ખાઈને આવ્યા છો ઘેરે?
હો, ખાઈને આવ્યો કમ્પ્લીટ.
બસ તાર આજની દાડી મગફળી ચાલ વર રાખજો.
હા, વર તો રાખ્યું, વર રાખવા આવ્યો છું, વર રાખ્યું.
હા, રાખજો તારે.
હા, અને તમે ચેમ મોડા આવ્યા છો?
અને હું મારું થોડું કોમ હતું ને પરોણા બંધ એ માટે મેઠે લેવા જતો.
હા.
અને હું શું કરતા મને ભલા છે ને આજની દાડી દારૂ ના પીતા તમે હો.
ના, દારૂ નથી પીતો, બંધ કરી દીધું બધું બંધ.
બંધ કરી દીધું.
હા, એ બધું બંધ,
લ્યો તારે સારું કહેવાય.
એ બધું બંધ.
અને હું શું કહું, વર રાખજો અને સોર રહેશે.
ના, વર તો રાખ્યું કમ્પ્લીટ. અને સોર બોરની આપણે બીક બીક કોઈની લાગતી નહીં.
નહીં લાગતું?
તેમાં તો આવો એકલો ઊંઝો છું ને એમાં શું?
બીક બીક નહીં લાગતી, સાચી વાત તમારી.
હા,
પણ એમ કે તમે હુઈ જો તો સોર આપણે લઈને જતા રહી મગફળી, અને આપણે આટલી મગફળી છે અને બીજી તો મગફળી રહી ને વહારા તો ઉગરી તમને ખબર છે ને.
ના ને ઊંઘું જ ના હું જાજી રહ્યો. હા, એ તો મને ખબર છે.
એટલે આટલી મગફળી છે ને સારે આટલી છે, મારા ઢોરો વધારશે હો.
કહો તો ને હું છે ને આ મગફળીની વર રાખ્યું કમ્પ્લીટ તમારે. અને તમે તારે વહેલા આવી જાજો હો.
હા, વહેલા જ જાઉં મારે. હું ના જાઉં તો મારે પરોણા આવે છે એટલે જાઉં.
હા હા. હવે મને કોણ સમજાવે કે મને બીક જબરજસ્ત લાગે છે અને મારે મારા ભાઈબંધ પેલા કમલેશજી લેવા જવું પડશે ને એ અને એ બે પાવી પડશે. તારું મેળ જ આવશે ને તારું હોય વર રહે, નકર આ તો છે કાળી ચૌદેશ.
હારું તાર હું શું હવે હો.
હા, વર તો રાખ્યું હું કમ્પ્લીટ, તમારે ચિંતા ના કરતા.
એ હારું હો. એ હારું.
હું
બરાબર. તો દારૂડિયો છે આ તો. દારૂડિયાને કદી વિશ્વાસ થાય નહીં. મોડા હોરતા રાખવા આવવું જ પડશે મારે. લો હાલ તો ઘેર દો.
મારે હવે મારા જીગરી પાસે જવું પડશે એવું લાગે છે. ટેમ થઈ ગયો છે.
अच्छा।
મારે કમલેશજીને બોલાવવા પડશે. થોડો મારો ભાઈબંધ કમલેશજી પેલી વાડે જ પડ્યો છે, એ બીજે ચોય ના હોય, એ તો ન્યા જ હશે. એટલે કમલેશજી, એ કમલેશજી, ઉઠો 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 ઉઠો.
હા. હા, બોલો બોલો.
વધારે આવી રહી હોય એવું લાગે મને આજ તો.
હા, ચેન લાવી હતી, બે પીધી, એક પડી છે.
એક પડી છે.
હા.
એ તો હવે મોડું ના પીવરાઈ રહ્યું, પણ બીજું ભાવ હું તમને હળો એ કમલેશજી હડો મારા રે.
હમ.
અને પેલી બે લાવી તે બે ભેજી તમે એક પડી છે.
હા, એક પડી.
એ શું પડ્યું? સવારે વહેલું પીધું.
હા.
અત્યારે હળો અડ્ડે ફૂલ થઈ જાઓ, આપણે બે જણા જ મગફળી
હા, તમારા માટે તો જાન થઈ ગઈ ધ્યાન. તમે કીધું હોત તો અડધી રાતના બંક હતી યાર. હેડો.
બંકા તારા ઉપર વિશ્વાસ તો તાર તો હું તને બોલાવા આવ્યો છું.
હા, હેડો તાર.
હવે જા હા, કેટલું પીવું છે?
હેડો.
આટલું પૈસાથી ગણાય આપણે.
કેટલા લાયા છે?
અરે
હા, 300 પડ્યા છે.
લો ચડો જા. જો અડ્ડાવાળો અત્યારે એમ કે નહીં છૂટું પાલું મોઢા ઉપર છોડવાનું છે.
હા.
તમારા માટે આ બંકો અડધી રાતે લડવા તૈયાર છે. અને જો હીરો એમ કે નહીં કે નથી એમ કે તો પેલ ગ્લાસ પોડામ છોડતું પર ચેડી હું લડી લેવું, તમે તાર જે થાય ખરું.
હા.
શું કીધું?
હા.
હો મગફળી વર રાખવા જવું પણ મોડા હમણે એટલે તમે આપણે બે જણા અહીંયા જઈને ઊંઘ ભરા.
હા.
તમે પાછા થોડું માપનું પીધું, જગાડું જાગજો, ભૂંડરા ભૂંડરા આવે તો પાછા આવો કે જાગજો કે જાગતા રહેવું પડશે પાછું.
હા, હેડો. હા, રાખજે રાખ. હા.
એટલે માપનું બે ન્યા ટેકાવતું, બે ઓ ટેકાઈ બે ન્યા લેજુરી, એટલે 100 તો થાય પડી.
હા, બે તો ટેકાઈ.
આવ્યો કે ના આવ્યો?
તો આવ્યો છે.
એટલે કમલેશજી આવે જ કે બે ઘેર પીધી, ચાર ને પીધી. પેલા તો તમે ગ્લાસ મોઢામાં ચડ્યું પછી નશો જ આવે કે હે
ના ના, કે બસ સોનો નચો આવ્યો રહેતો છે.
વધારે તો નહીં આવ્યો.
ના, વધારે તો નથી આવ્યો. આપે જ.
અને પગ તો સીધા નોખતા નહીં પાછા વળી કે નશો નહીં આવ્યો
એ તો પગ તો એમ હોય.
ભાઈ. હા, પેલા કે તમારે છે ને પી જવાનું ગમે આવે ને. એ કોણ છે લ્યા?
કુંજરા.
એ અમાર હાથ ના પડવાનું.
Oh my oh my oh my oh my, આ બે બંકા છે જીગરી.
અમાય.
મેં કાંઈ છે હેડો નહીં પેલા મેં કાંઈ.
એ ઓમાય એ oh my oh my oh my oh my oh my, કાલનું છે ને અમારે હોમે પાવર કરે છે તું ભાઈ.
આ પીને આયા છે.
ઓમાય આ બે બંકા હોમે બોલવાનું નહીં તમને કીધું.
હા.
આ જુઓ જો હેડે
એ તમે મેં કોલ્યા ભજનમાં થઈને આ છો આંધ્ર સ્વામી ભજનમાં થઈને આ ખબર નહીં પડતી.
હે લે.
એ ઓમાય એવા ભજન તમે કેટલે કરી નો છે.
મેં કહો છો
અને કાલનું ભજનમ જોઈ છે એટલે કમલેશજી આપણે ભજનમ જાતા એવા હારા કરી કે કોણ કોમ છે ભજનમ જવાના?
હમ. હા, ના કરી કે આમ નહીં હોય ને તો.
તમારા ભજન તો ખબર નહીં આયા પોટલી માં ના આયા છો.
એટલે ભાઈ તો અમે આ તો હવે બે બંકા બગડી ગયા, નકે પેલા અમે ભજનમે જાતા અને મેળાવડામે જાતા અને બધે જાતા. તમને શી ખબર પડે? તમે કાલનો છો.
એટલે અમે ચરના આયા તારના તમે પીવો જ છો.
એટલે ભાઈ અરે આપણે બેન દારૂડિયા ગણી છે. આ શું સમજે છે આપણે બેન આવડે?
ના, દારૂડિયા ગણે આપણે આ પીતો છે, ચો પીતો છે?
હે આ હોમું બોલે છે, હોમું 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 બોલે છે.
હા. હા, હા, એક ઉડે ને રાકેશભાઈ પકડ્યા.
Oh my oh my oh my oh my oh my
ઉડો ઉડો.
પેણ બક આપણને બોલ્યું છે. અરે બે બંકર બોલી કહેતા હશે.
અરે
અરે ગજી હલો, મગફળી વર રાખવા જાન છે આપણે હો, વર રાખવાની છે મગફળી.
હેડો તાર. હા, આજ તો બે ભેળા હું કપરા.
હા તો આપણે બે ભેગું વાત એમ જ તમને હું લેવા આવ્યો છું લ્યા.
હા
અને હું શું કહું છું, સવારે વહેલા ફોફા વેણવા તો આવજો, નશો ઉતરે એટલે પડ્યા છે ઘણા ખેતરમાં હો.
હા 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 આવશે.
જોવા જ કરી પેલા કિશનજી બાબા લીધું મજૂરી પણ બધું કોમ કરાય, જરી ગયું બધું ભોય,
હા, બોપર આ પડ્યા.
જરી ગયું ભોય.
હજારી.
કોઈ નહીં, સારમય હળિયા છે અને ઈરાકી મગફળામાં હળિયા વેણ એમ કીધું છે.
હા.
કોઈ વેણો નહીં, બોરો ભરીને પકડી ગયો ઘેર લઈ જો. હળો હવે શું કહું હું,
હમ.
આવી ગઈ નહીં આવી ને મગફળી કેટલી ગઈ? ના તારી
દિલીપજી, પેલા કમલીજી નરીજી છોડી ગયા છે ને આપણે, તો મને એટલી રીસાડો છે ને, જબર રીસાડો છે.
હા હા,
આ હું એક તો વાત કહું, આપણે અહીંયા મગફળી ચોરી કરો નક્કી જાઓ, અમે ઊંચા છે બબ બબ પાટો સોની આ ચં ખબર જાય ફૂલ થઈ ગયા છે એટલે હેડો.
હડતા રે કમ કરી નાખર દે.
અને જો આપણે કોમ કરીને આવ્યા, હું પધમ જોતો કે પ્રસાદ આલી હતી કે આ પ્રસાદ ખાઈ ગયો, પણ ચકલી મગફળી ભરી જવા રહી જાવ, અમે નહીં તાકો નહીં પછી પડ્યું.
લે હડતા.
અને અમે
હા, આરી હારી હેડો ફરો.
અમે તો એ કિશનજી, અમે કિશનજી છે ને એ કન ભાગ તકાવો થઈ ગયો.
હા
ઓમ ઘાડ મિલી જતા રાખે, આ કિશનજી કન ભાગ તો અહીંયા પડી જાય કે
હા હા, ફરો ફરો, થોડુંક દાબી.
ગાડી ભરો. અસલ ખાવા થાય એવું છોકરો ખોય કે
હા, થોડાક ફરો, પૂરું પૂરું.
પેલા આવી જાય હમણાં આપણો ધચા ખબર પણ હાલ તો હોય નહીં આયેલા.
લેડો હવે હરખી નીકળી જજો.
એટલે ફૂલ થી લાશે કે ભૂલી ગયા છે. ફડો ફડો મજા આવી ગઈ છે. ફોફા તો 3-4 કિલો ગયા.
આવ હડતા બનાવી ગયા મોડી.
મજા આવી ગયા.
નરેશજી સે તો લાગ. અલ્યા, મને ખબર હતી નરેશજી પીઝા હે અને જતા રહે. અને આ તો આ મગફળીની ચોરી થઈ ગઈ છે. નરેશજીને તો પાકમાંથી કાઢવા જ પડશે. ના ચાલે આવું, આવું થોડું ચાલતું છે. કોઈ મફત કોઈ ખર્ચો થાય છે. આ તો આ ચોરી થઈ ગઈ છે, મારે જવું પડશે ગોતવા. દારૂડિયાનો શું વિશ્વાસ? અલ્યા, આ રાખ દારૂડિયે.
એ કોણ છે લ્યા?
મગફળી વાળા ખાવા કીધું જ નતું કીધું તમને મેં. અને આ નાની પાડી કે ઓનાથી મતરો આ દારૂડિયો છે, તમને બગાડે છે.
કોણ છે તું? કોણ છે તું? આ એ એ એ ચૂપ. મારો જીગરી, મારો ભાઈબંધ છે,
જીગરી હોય પણ તાર પેલી મગફળી ચોરી થઈ ખબર નહીં પડતી.
મારો ભાઈબંધ છે, એના વિશે કોની બોલવાનું? જે કહેવું મને કહેવાય, મારો
હા.
ભાઈબંધ એટલે શું થયું? એ કોના શેના પકડે લ્યા?
ભાઈબંધ છે.
એ
મારા ભાઈબંધને બોલે એમ ચાલતું છે. પકડ પકડ.
અરે તને તો હું ભાગમાંથી કાઢી નાખું છું વાર કે.
કાલ ગાડી નોખજી, પણ એ તો મારા ભાઈબંધને ચમ બોલ્યો, મારા જીગરીને, મારા પાક્કા જીગર જાનને ચમ બોલ્યો તું? હમ હબકા પગ બે ગળદા ભર જે વગી
તને તો ભાગમાંથી કાઢી નાખું છું વાર કે. તને તો તારું તો વાત
આ ભાગમાં કાઢી નાખો, કાઢી નાખજે.
તારા મોટા ભાઈ પાસે, મોટા ભાઈ પાસે.
નામ લે. અરે મોટા ભાઈ પાસે જોઈએ કે જેને ગમે એના પાસે જોઈએ, એનું નામ લે હવે મારા જીગરીનું.
નીલ્યો નીલ્યો
હા, કદી લે,
રહે.
નીલ્યો
કદી લે મારા જીગરીનું નામ લે.
હે.
નીલ્યો કજી નીલ્યો બસ કે આટલો ફેરો મને દાજો કે રે.
તને ખબર નહીં કે આ બે બંકા છે? આ બે બંકન નામ ના લેવાનું તને ખબર નહીં?
હમ.
નરેશભાઈ મારા હાથ પાગે, હાથ પાગે નરેશભાઈ.
હાથ ભલે ભાઈ જાય, પણ આ બે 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 બંકાનું નામ ચેમ લીધું લ્યા તે? હા,
નરેશજી આટલો બધો છોડી જો હું તમને નીલ્યો બસ કે તમે તાર વાવદો આખી જિંદગી તમને
તે ના ના, તે બાબા આલ્યો એટલે કોઈ ડોન થઈ ગયો?
ના ના ડોન નથી, તમે તાર વાવદો બસ કે.
અમારી મરજી, અમે ગમે એ કરો.
ના
હે, મારા જીગરીનું નામ લે, તને કોઈ બોલે ને તો હું શું કીધું?
હા,
કમલેશભાઈ, કમલેશજી હું તમારી માફી માંગુ છું.
કદી અમે પડશે
અમે
મને છોડવા નહીં પડો ને કજી નહીં પડો
હવે.
હવે અમારે કોમ કરવું પડશે.
કજી. શું તમે કોમ કરો તૈયાર છો બસ કે.
અમને બે ને છે ને મગફળીને ધક્કો બતાવવો પડશે. અમે હોજના ગોતા રરા છે.
અબે દારૂડિયા
હા, મગફળીને ધક્કો બતાવે છે.
બતાવો બતાવો બતાવો.
મગફળીનો ઢગો અમારો મગફળીનો ઢગો બતાવે. અમારે વર રાખવા જવાનું છે, અમે બે ભૂલી ગયા છો.
મને હું પાગે બાલું છું કે મને પાગે બાલે છે સમજતું નહીં પડતું.
એ મને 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 પેલું બતાય.
હડો અલ્યા દારૂ હેડો
એ એ એ એ ઢગો બતાય પેલા.
બતાવો
તો
ઢગે ભૂંડરો ખાઈ ના તો વર રાખો.
જગો તમને બતાવો. આ દૂધ આ દૂધ આ મગફળી ચોરી થઈ ગઈ દૂધ તેમ નરેશજી.
કોઈ નહીં, શું આ તો તાપડું ઊંધું છે ખાલી.
આપણું ઊંધું છે સાહેબ.
આપણું તો નીચે પાણી આ ખાડો દેખાય કે નહીં દેખાતો? ચોરી થઈ ગઈ
ખાડો તો ખાડો હરખો થઈ ગયો.
નરેશજી એમ ના થાય.
બસ, મારો ભાઈબંધ આ ચીપ મારા ભાઈબંધ જેવું હમો કહીને છે ને તરત.
ચોરી ચોરી કેવરા. હા રડદું, હા રડદું.
અમે ઊંઝા હતા, તમને મેં અમે વધી નતું કીધું કે તમે આવતા નહીં, શું કરવા આવ્યા હો ચેડી ચેડી? માં અલ્યા નથી પીતો હું, મારા ભાઈબંધને લેવા જ ગયો હતો ખાલી.
મને ખબર કે તમે પીન ચોક પડ્યા હશો. તો આ શું છે?
આ તો મારા ભાઈબંધે પીધું છે ખાલી.
તમે નહીં પીધું એમ?
ના ના ના, માર્યું વળી માર્યું પેલા માર્યા.
ના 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 તમે નહીં પીધું બસ. તમે મસ્ત તો હુઈ જાઓ, હુઈ જાજો તમે, હુઈ જાજો.
આ બે જીગરી છે, તમને ખબર નહીં? યાર ભાઈબંધ હેત.
કોની તો વાત, નરેશજીની તો વાત ભાગ ઘટાવો છે 100% યાર.
બોલ બોલ પડવાનું ખાલી.
મોટા ભાઈ પાંદા મારે અને કે મને સમજાવો ને કે હું કાઢી મૂકું છું. તાવું જ પડશે મારા તને તરત કઈ ગયું કે નરેશજી.
આ કિશનભાઈ કેટલા હેડ્યા?
હું તમારા પાસે જ આવતો હતો.
કેમ?
આ નરેશજીને દારૂ પી અને મગફળી બધી ચોરી કરવા આવી હતી.
અલ્યા, હું એને કેટલા વખત સમજે સમજે થાચી રહ્યો કે દારૂ પર મત પી, મત પી, તો હજી પી ગયો મારો બડો.
અને કમલેશજી હું એના પડે મને શું કે ખબર છે કે હું દારૂ નહીં પીતો.
હા હા,
અને આ તો કમલેશજી બે પી મને તો વગે માર્યો તું તો હાથ ભાઈ નાખવા મળી નાખે એમ કરતા હતા.
આ ચોય સી રાય?
એ પડ્યા મગફળી એ કમલેશજી બે મારે છે મને તો મારે છે ને.
આ કોણ કોણ છે? હેડો, આજ હું એની ધૂળ કાઢી નાખું. હેડો. અલ્યા, પણ હું શું હારી? હેડો હેડો કિશનજી, હું શું હારી?
ના રે હું નહીં હું માર નહીં ખમી કરતો.
હા, પણ હું શું હારી? હું એની ધૂળ કાઢી નાખું. હેડો હેડો હેડો.
હું તમારે સીડી રહું આમ.
હું એની ધૂળ કાઢી નાખું આજ હેડ તો હું કિશન આજ તો એને હું આજ તો ધૂળ કાઢી નાખું.
આજ તો સમજા ને, હું પાક ગાડી નાખ્યો ભાઈ, મારે નહીં બાબુ આવો પગે. આ ઊંચા તો દારૂ પીને આ ઊંચા તો તમે બે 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 દારૂ ક્યાં પડ્યા છે?
ચોઈ છે જાય. અલ્યા મારા બધા દારૂડિયા રે, શું કરવાનું છે? લ્યા હોય એને ખબર પડતી નહીં હોય એને.
સમજા સમજા હોય.
ઓય ઉભા થા લ્યા, ઉભા થો.
આ વળી કોણ સોર કરે? ઉઠ લે કમળેથી ક્યાં આયા છે? અડધી રાતના ઊંઘવા નહીં જતા.
શું છે? આ તો અમારો મોટો ભાઈ છે લ્યા, શીખાલવા આયા છે કોક. હવે શું છે?
લ્યા તમે આ કિશન કેમ માર્યા છે? એટલે આ દારૂ કેટલો મેકાય છે?
ક્યાં કિશનજી?
હા ઘણી મારી હશે ને.
એ ભાઈ, અમારે ત્રણ ચાર માર્યો તમે.
એટલે કિશનજી કેમ ઉઠો છો? એટલે કિશનજી તમે કિશનજી કેટલા માર્યા?
અમે
કિશનજી ઉડી હેડ્યા
આપણે ક્યાં માર્યા છે?
આપણે કિશનજી તો નહીં માર્યા અમે.
તો કિશનજી મને કહેતા હતા, મને વાંચી કહેતા કહેતા આયા છે કે માર્યા છે મને, કે દારૂડિયા માર્યા મન.
શું કહેતા હતા?
આપણી એમ છે માર્યા, બે છોકરા માર્યા.
અમે તો ઈયન નહીં માર્યા, બે છોકરાને માર્યા હતા. એક ભાઈ જાડો ને એક પતળો હતો ને, બે હતા.
હા, દાદા બે હતા.
એ બેન માર્યા હતા.
પણ અહીંયા બેન શું કેમ માર્યા તમે?
શું
કે દારૂ પીને તમે ફરતા હેડો છો, ટટનતા હેડો શું?
દોઢું બોલતા હતી ને.
પણ દારૂ પીને તમે ઢટણો તો ઢટણે જ કે બીજું શું કે?
આમ કયો ટટન
અમે ચો ટટણા હતા? મગફળીની વર રાશી નહીં ઊંઝા. આ કેટલી મગફળી ઘટાઈ, આખો દાડી ઠેસરી થાચી રહ્યા છે. આ મગફળી એમને એમ નીકળી છે. વર રાશિમાં હોદના ઊંઝા છે આપણી બે જણા.
તો કિશનજી એમ કહેતા હતા કે મગફળી મારા સોરાઈ ગઈ છે.
ચોણે છે સોરી સી સોરી સી
તો કિશનજી કહેતા હતા કે મગફળી સોરાઈ ગઈ છે મારે.
સોરી બોરી કોઈ નહીં છે તો કિશનજીને મને બાબા નહીં આલું તેમ એમ કરીશ.
તો કિશનજી બાબા ના આલો તો કિશનજી મારા પાસે એમ તો આટલા દાડા કેમ નતા એ કરતા? આ તહેવારના દાડે આયા મારા પાસે.
એટલે ભાઈ એમ વાત નથી, કિશનજીને બાબા નહીં આલું હોય એટલે બુઆને બતાવતા છે. તમે ઊંઘો પર હતા જઈને જો.
ના ના, કિશનજીને બાબાનું તો આલું તો આટલા દાડા કેમ બાબાને આ મગફળી આજ ઘડાઈ આજ જ તમને એમ કીધું? તમે માર્યા છે વગર બાપડાને રાતો શું આ કપા મેં રાતો સોળ કઈ આવ્યો છે, મેં જોયો કપો.
આપણે માર્યા હતા કિશનજી માર્યા, આપણે બે માર્યા અને ત્રીજો પેલા માર્યો.
માર્યા તો મને ચિયો તો ખબર નથી,
કાઠું કર્યું આપણે આ મગફળીના માલિકને મારીને આયા છો.
પીતેલું હતું કોઈ ખબર ના પડી.
એવું છે કોક કહીને હવે માફી માગીને હમું લાવવું પડશે ને કે આ તો અમાય ભાગ નહીં મળે. આ 4 મહિનાની મજૂરી જી.
એ તો તાર માફી માગી ને.
શું વાતો કરો છો બે દાડા એકલા એકલા?
કોઈ નહીં, અમે કિશનજીને માર્યા હશે ને તો માફી માગશે પછી.
હા, માફી માગશો ફરી?
હા, માફી માગશે પછી.
પણ કિશનજી વળી બાબા આલે છે કે નહીં આલતા હવે ખબર નહીં મને હો.
એ તો કિશનજીને તો હું મનાઈ નથી.
હાર તો હવાર અત્યારે હુઈ તો હળો, તાર હવાર માફી માગતું પરી ના સુખ શાંતિ મગફળીના ભાગ પાડતું પરા.
હા, હવે નહીં પીવા.
હા, હવે નહીં, આજથી બંધ.
આજથી બંધ બંધ ને બંધ.
નહીં પીવો?
હા, કે બંધ
હા,
હા કે બંધ?
બંધ બંધ.
બંધ, આજથી બંધ.
દારૂ પીવરાય જ ના પીવા.
પીવરાય ના, કોઈને પીવા જવરાય નહીં.
એલા ફેરે પીવો તો પગ ભાજી નાખ્યો.
નક્કી નક્કી
નહીં પીવો ને?
ના ના,
સારું હડો તો હુઈ જાઓ તાર હડો.
નક્કી નહીં પીવા.
વેલા સુખ શાંતિ ભાગ પાડતો પરા મગફળીના.
હારું.
મારા બડા ઢેસી ઢેસીને આવે રાખે છે.
આપણે આ એક વાત કહું કમલેશજી, આપણે છે ને
એ સુખ શાંતિ હુઈ જાતો રા.
આ આપણે ખોટું કામ કર્યું હો પાછું.
આ ખોટું કર્યું.
અલ્યા પેલા કિશનજી નતા મારવાના, પેલા બે મારે એ કોણ થઈ? તો હજી વહેલો ઠબકો બાચી ને બાચી જ છે.
ટબકો તો આવશે.
હે,
ટબકો તો આવવાનો રહેવાનો નથી.
મારું બધું હવે શું કરશે તારી? હવે એક કામ કરો, સારું આ ના પીવરાય હો દારૂ.
ના પીરાય.
પીવરાય?